શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. લક્ષ્મી નારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી, સનાતન ધર્મ કી, શ્રી સદગુરુ દેવ કી. મારા બિદડા સમાજવાડીના પટાંગણે, રામાણી પરિવારના આંગણે, પારસિયા પરિવાર, બંને પરિવારના એક મિલન પ્રસંગ. બાપ, બંને પરિવારની અંદર જે ફૂલોનો પ્રાદુર્ભાવ થયો છે ને એ ફૂલોને જે સ્વરૂપ સુધી પહોંચાડવા, એ સ્વરૂપ, એ ઉત્સવ એટલે ગૃહસ્થાશ્રમનો મહામહોત્સવ, લગ્ન પ્રસંગ. ચી નેહા, ચી જયમીનના પ્રભુતાના પાદ માંડતા આ પાવન ઘડી, આ પાવન પ્રસંગે બંને પરિવારોના, મારા પારસિયા પરિવાર, રામાણી પરિવારના સર્વે સદસ્યજનો, ભાઈઓ, બહેનો, માતાઓ, મારા યુવાન બંધુઓ, સર્વને ખૂબ ખૂબ અભિનંદન. જયમીનની જીવન યાત્રા, નેહાની જીવન યાત્રાની આ પાવન ઘડીએ આજે યોગ તો કરાવવા મારું એક નાસિક, ત્રંબકેશ્વર અને અત્યારે સીધો મહારાષ્ટ્ર, હમણાં સીધા મહારાષ્ટ્ર, સીધી મહારાષ્ટ્રની પૂજા કરવા માટે જ આવ્યા છે બાપ. અને દીકરી પાછી જે આંગણે જવાની છે બાપ, સિદ્ધ વિનાયકની, આ ગજાનંદની પૂજા કરી મુંબઈ અને આજે ત્રંબકેશ્વરની ચેતના કહી શકું મારું નાસિક પરિવાર. અને નાસિક પરિવારના આંગણે જ્યારે લગ્નની પાવન ઘડી છે ત્યારે મારા યુવાન બંધુઓને ત્યાં પણ બાળકોના લગ્ન સંસ્કારો, કારણ કે બાપ, મંદિરો, દેવ મંદિરોની અંદર બેઠેલા લક્ષ્મી નારાયણની પૂજા ક્યારે થશે? જ્યારે ઘર મંદિરની લક્ષ્મી નારાયણની પૂજાઓ જ્યારે વાસ્તવિક થશે ને, ત્યારે હું બેઠેલા મંદિરના નારાયણની પૂજા થશે બાપ. પણ સાચી પૂજા દેવ મંદિર, તમારા ગ્રસ્તાશ્રમના મંદિરની લક્ષ્મીનારાયણની પૂજા, અને ઈ પૂજાની ઘડી એટલે લગ્ન પ્રસંગ. અને એ લગ્ન પ્રસંગને આજે પાવન જ્યારે યોગ છે ત્યારે મારા યુવાનોને એટલું જ કહું કે બાપ, જીવનના ચાર પુરુષાર્થ, ચાર લગ્નના ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને ચાર પુરુષાર્થના જે સંકલ્પો લઈ અને પ્રભુતાના પાદ જ્યારે માંડતા હો, પાદ માંડવાની બે કક્ષાઓ છે. એક તો જો બાપ, કેટલા પરિવારોના સથવારે કેટલા દીકરા દીકરી આજે આશીર્વાદ લઈને જઈ રહ્યા છે. અને આજે એક જે આજની જ ઘડી, આજના જ એક સમાચાર છે લ્યો બાપ, આજે જ્યારે એક મારો ગ્રસ્તાશ્રમ બેઠો છે બાપ, આજે ધર્મની બધી જ વ્યાખ્યાઓ, આજે સંત પરંપરાની બધી વ્યાખ્યાઓ, આ આજે જેને કહેવાય સત્યની વ્યાખ્યાઓનો મૂળ એટલે ગ્રસ્તાશ્રમ. આપણા ચાર આશ્રમોનો આધાર એટલે ગ્રસ્તાશ્રમ. અને ગ્રસ્તાશ્રમના મૂલ્યોને બાપ સમજવા એ જ તમારો પહેલો ધર્મ છે બાપ. અને જ્યારે આ દીકરો આ શિક્ષિત થઈ કરી અને જો પરિવારથી દીક્ષિત ન થયો હોય તો પણ યાદ રાખજો કે એ આગળ જતા કહેવાય કે બાપા 50 વર્ષ કમાણી કરીને ભેગું કરે, પણ જો સંસ્કાર ન હોય તો દીકરો 5 વર્ષમાં બધું પૂરું કરે. 50 વર્ષની મહેનત 5 વર્ષમાં વાર નથી લાગતી, પણ આજે 5 બાપાથી પણ સવાયું ક્યારે કરે છે? જ્યારે આપણા પરિવાર, આપણી સામાજિક મૂલ્યોની જ્યારે રક્ષા આપણે કરી હોય. એટલે કહેવાનું છે કે ધર્મો રક્ષતિ રક્ષિત. ખાલી પૂજા પાઠની રક્ષણ કરશું એનાથી આપણે રક્ષા થશે એ નથી, નહીં, તમારા નિજી ધર્મની પ્રત્યેનો આદર, તમારો નિજી ધર્મ. હું એમ કહું કે ગુરુ તત્વને વંદન પછી હોય, પેલા ગ્રસ્તાશ્રમના નાતે પેલા માવતરોને વંદન હોય. બાપ, આજે માવતરોની જ્યારે વંદનની ક્રિયાઓ જ્યારે તમારામાં દ્રઢ રહેશે ત્યારે વાસ્તવિક વંદનની પરિભાષાને આપણે સમજી શકશું. આજે તમારા દાંપત્ય જીવનના પ્રેમની વ્યાખ્યાને જ્યારે તમે આમાં પ્રજ્વલિત કરશો ત્યારે જ તમે દેવની પરમ પ્રેમની ભાષાને આપણે બાપ ગ્રસ્તાશ્રમમાં તમે સમજતા થશો બાપ. હા, આજે ગ્રસ્તાશ્રમના આધારોનો, આજે બધા જ દેવ મંદિરોનો આધાર એટલે આપણું ગ્રસ્તાશ્રમ મંદિર અને ગ્રસ્તાશ્રમ મંદિર મંદિરો બની રહે એ જ આપણી પૂજા છે અને એ જ આપણો ધર્મનો સિદ્ધાંત છે. અમુક કાર્યો એવા છે કે બાપ એને નિભાવવા એ જરૂરી છે. ઘણા એવા વ્યવહારો હશે જે વ્યવહારો તમને બંધન રૂપ હશે. બાપ, ગ્રસ્તાશ્રમમાં આવ્યા પછી વ્યવહાર એ તમારું વાસ્તવિક રૂપ આપવું એ તમારો ધર્મ છે. આજે તમારા વ્યવહારથી તૂટી કરી ભાઈ ભાઈઓના વ્યવહાર, બાપ દીકરીના વ્યવહાર આજે ઘણા તૂટ્યા છે સમાજોમાં વ્યવહારો. અને એ વ્યવહારો પ્રત્યેના આપણા આદર, અને જ્યારે વ્યવહાર તૂટે છે ને વચ્ચે ગાંઠ બની રહે છે. એટલા માટે આપણા સંતોએ કીધું કે કબીર દાગા પ્રેમ કા મત ખીચો તૂટ જાય, તૂટી દોર સાધીએ તો બીચ મેં ગાંઠ રહ જાય. અને અમે સંતો એમ કહીએ કે બાપ વચ્ચે ગાંઠ ન આવી જોઈએ, કારણ કે ગાંઠ હશે અને કદાચ સોય પુરવશું ને તો એ પણ કાંક કદાચ તૂટેલું હશે ને એને હાધી નહીં શકે, કારણ કે વચ્ચે ગાંઠ છે. પણ અખંડ દોરા હશે ને એ વચ્ચે કદાચ પરિવારમાં કોઈ તૂટશે તો પણ જો તમારા અખંડ પ્રેમના તાંત હશે ને તો તૂટેલાને હંધાતા વાર નહીં લાગે, વાર નહીં લાગે. નહીતર તમને કોઈ હાથી નથી શકવાનું બાપ. ગ્રસ્તાશ્રમનો જ્યારે પરિવાર તૂટે ને ત્યારે કોઈની તાકાત નથી કે તમારા પરિવારને કોઈ બચાવી શકે. કારણ કે પરિવાર તૂટતો ક્યારે હોય? જ્યારે પરિવારના નિજી ઘરમાંથી જ્યારે આ વિવાદો ઊભા થતા હોય, એ વિવાદો થી પર રહેવું એ તમારી પૂજા છે બાપ, પૂજા છે. ઈ પૂજા કરીને પછી બેહો ઠાકર પાસે. જો પછી ઠાકર શું નથી આપતો, નહીતર તો ઠાકરની યાદ ન થાય, ત્યાં ફરિયાદ થાય કે હે બાપ સન્મતિ આપજે. પણ આજ જ્યારે ગ્રસ્તાશ્રમ માગસર માસનો પવિત્ર માસ જ્યારે પ્રારંભ છે, આજે વ્રતિકની પૂર્ણિમાની જ્યારે ઘડી છે, ત્યારે નેહા અને બંને આજે પ્રભુતાના પાંડ બાંધતા બાળકો જ્યારે આજે પૂર્ણતાને પામી રહ્યા છે, ત્યારે મારા બધા જ યુવાનોને એક સાધુ હૃદય, આજે તમારી પાસે પણ મારો ભિક્ષા લેવાનો અધિકાર છે અને એ ભિક્ષા મારા દીકરા દીકરીઓ પાસે એ જ માગું. બાપ, પહેલા જે વાત કરી કે આ માર્ગે જવાના બે માર્ગ છે, એક જાગતા નીકળે છે અને એક ભાગતા નીકળે છે. સંકલ્પ કરજો કે ક્યારે ગ્રસ્તાશ્રમના સિદ્ધાંત મર્યાદાઓથી ભાગી કરી અને ક્યારેય પણ તમારા જીવનના લક્ષ્યને પ્રાપ્ત ન કરતા બાપ, જાગતા તમારા ગ્રસ્તાશ્રમને પ્રાપ્ત કરજો. આટલી મારા યુવા દીકરા દીકરીઓ પાસે એક સાધુ હૃદય, આ એક આપણા પરથી હું આપની પાસે અપેક્ષા રાખું છું. આજે ઘણી વખત ભણી લીધા પછી ઘણી વખત ઘણા ન કે હું પેલા ક્યારેક સત્સંગમાં કહેતો હોઉં, ઘણાને કહે કે બાપ, આ બીડી બીડી નથી પીતો? ના બાપુ, આમ તો ક્યારે નથી પીતા, પણ ક્યારે કોઈ આવી જાય ને કદાચ બે હાથ લગાવી લીધી, એમાં શું? આમ તો ક્યારે દારૂ ન પીવું, પણ ક્યારે વળી આ સાહેબોને કંપની બંપની દેવી પડે ત્યારે કદાચ ગ્લાસ ખખડાવી લઉં અને ખખડાવી લીધા, એમાં શું? આમ તો બહારનું નથી ખાતા, પણ હવે બહારનું ખવાય છે, ખાઈએ છીએ, એમાં શું? ન ખાવાનું ન જ ખાવું જોઈએ, પણ ક્યારે આવી જાય છે અને ખાઈ લીધું, એમાં શું? જો બધામાં આપણે એમ કહેતા શું કે એમાં શું, એમાં શું, તો પછી કેવું પડશે ને કે બાપ, તો પછી તારામાં શું છે? કે જો એક તેમાં શું કરીએ અને આપણે નહીં બાપ, આજે ગ્રસ્તાશ્રમના સિદ્ધાંતે આપણે આ નહીં, આજે અમુક કર્મ એવા છે, ભગવાને જે ત્રણ કર્મ કીધા છે, સંચિત, પ્રારબ્ધ અને ક્રિયામાન. અને એ ક્રિયામાન આપણા ધર્મના, આપણા સનાતનના એ જ સિદ્ધાંતો છે કે આજે દીકરા દીકરીઓ જ્યારે ગતિ કરતા હોય, આજે એના મૂળની અંદર આજે તમારા દાદા, તમારા વડીલો, તમારા ભૂતકાળને ક્યારે ભૂલતા નહીં. ભૂતકાળનું સ્મરણ રાખજો, વર્તમાનમાં જાગતા રહેજો, તમારું ભવિષ્ય કાયમ ઉજાગર હશે. હા, આજે અમે હૃદયથી કહીએ છીએ, તમારા ભવિષ્ય ઉજાગર હશે. વર્તમાનમાં જાગતા ગતિ કરવી, જાગતા. આજે યુવાધન છે, ભલે દેશની અંદર ગમે એવું વાતાવરણ ચાલતું હોય, પણ આજે એ વાતાવરણની વચ્ચે આપણા વાતાવરણને યોગ્ય બનાવી રાખવું. હું ઘણી વખત કહું કે સાત વાર છે, પણ એ સાત વારનો આનંદ કેમાં છે? એક આઠમો વાર, અને આઠમો વાર એટલે પરિવાર. પરિવાર બરાબર હશે એટલે સાત વાર આપણા બરાબર. પરિવારમાં ક્યાં ગડબડી થઈ એટલે સાત વાર ગમે એટલા રૂડા આવશે, પણ છતાં આનંદ નહીં હોય, કારણ કે પરિવાર એ મૂલાધાર છે, પરિવાર એ વ્યવસ્થા છે. જેમ એક શરીર આપણું બરાબર હોય અને જેમ ગતિ કરવી હોય, ખાવું પીવું હોય, કોઈ કાર્ય કરવું હોય, એની અંદર આમ પ્રસન્નતાથી આપણે કાર્યરત થશું, કારણ કે શરીર બરાબર છે. એમ પરિવાર બરાબર હશે ને, જીવન જીવવાનો આનંદ બાપ આવશે. અને એ આનંદ જ્યારે પ્રાપ્ત કરશો ત્યારે તમારો અધિકાર છે પરમ આનંદની ખોજ કરવી. યાદ રાખજો. બાકી ઘરથી ભાગ્યા, હા, ઘરના ધર્મો હાથ જાળવવા નતા ને બાકી ટીલા ટપકા કરીને માળા ફેરવશું, એનાથી કાંઈ નથી વળવાનું બાપ. જીવનનું સત્ય છે, સનાતન સત્ય છે. માટે મારા યુવાધનો શિક્ષિત દીક્ષિત થઈ અને જીવનના લક્ષ્ય પ્રાપ્ત કરજો. મારા યુવાધનને મારે સાધુ હૃદય, આવતા ભવિષ્ય આપણું ઉજાગર છે, પણ એ ઉજાગર ભવિષ્યને આપણે ક્યારે માણી શકશું? જ્યારે આપણે જાગતા હશું. ને જાગવું એટલે આપણે આપણા કર્તવ્યમય, આપણે આપણા સંતાનો બધા અપડેટ થઈ રહ્યા છે બાપા આવા ઉત્સવોમાં. આજે મને ધન્યવાદ છે, નહીંતર આ નાસિકે કરી શકતા હતા, દીકરા પરિવાર ત્યાં છે, એનું આખું નેટવર્ક ત્યાં છે, છતાં પણ કચ્છમાં માતૃભૂમિ અહીંયા આવી કરીને કાર્યક્રમો કરો છો, કારણ કે કચ્છ એ આપણી માતૃભૂમિ છે, આપણું મૂળ છે. અને મૂળમાં પાણી રેડે ને એટલે ડાળિયું ને પાંખું ને આ ફૂલ ને ફળ ને બધું જ એને પામતું હોય, કારણ મૂળમાં પાણી રેડાય છે. એમ ભગવાન શક્તિ આપે, વ્યવસ્થા હોય કચ્છમાં તો જરૂર કચ્છમાં કાર્યક્રમો કરજો, પણ અમારા વાળા જેવા ન કરતા. સાહેબો ફરિયાદ કરે કે બાપુ ન પીવાનું. બાપ, એ સંકલ્પ લાવું છું મારા યુવાધનો પાસે, મારા પટીદારના કોઈ પણ દીકરાઓને સમાજવાડીના ઉત્સવો કરતા હોઈએ તો પણ ક્યારે આ વિકૃતિ આપણા સમાજના જેને કહેવાય ને આંગણાઓમાં ક્યાંય ન આવી જોઈએ, એમ સંકલ્પિત થજો મારા યુવાધન.
બાકી આજે આવા આવા ઉત્સવો લઈ કરી અને બાપ આવા કલંકિત ઉત્સવો લઈ કરી, આવા દૂષિતતાઓ આપી કરીને આપણે કઈ શુદ્ધતા લેવા ચાહીએ છીએ? આપણી શુદ્ધતા જ આપણું સત્ય છે. આપણી શુદ્ધતા જ આપણી પરંપરા પ્રત્યેના આપણા આદર છે. આ શુદ્ધતા છે અને એ જાણી રહ્યો છે બધું. બાકી બીજાને બતાવવાની જરૂર નથી, પણ ભગવાને સંપત્તિ આપી હોય તો આવા ઉત્સવોના રૂપમાં આપજો, માણજો. અને આજે જે દૂધ છે એ દોણામાં જાય એટલું કરજો. દોણાની બહાર ક્યારેક જાય ને ત્યારે એમ થાય કે બાપ દૂધ છે, સંપત્તિ છે, સંપત્તિને પણ જેમ તેમ ન વેડફવી, કારણ કે દૂધ આજે દોણામાં જાય એની પ્રત્યે એનો સિદ્ધાંત કે આજે આપણે પારિવારિક રીતે, ધાર્મિક રીતે, આપણે આપણી સામાજિક રીતે આપણે આપણા કાર્યરત કરી અને કાર્યો કરી રહ્યા છીએ અને એ જ કાર્યો પ્રત્યેનો અમારા યુવાધનનો આદર બની રહે અને આવા આયોજનોના માધ્યમે આવતો સમય, આવતું મારું કલ્ચર આજે સામાજિક વ્યવસ્થા અને આપણી ધાર્મિક વ્યવસ્થાથી સજ્જ બની અને પોતાના જીવનના એ લક્ષ્યો પ્રત્યે ગતિ, પ્રગતિ અને ઉન્નતિ સાધતું રહે એ જ મારી શુભકામના સાથે આજે બંને પ્રભુતાના પાદ માનતા બંને બાળકોને મારા સાધુ હૃદય મા ભગવતીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી અને વિનંતી કરું કે નેહા અને જયમીનની જીવનયાત્રા મા ભગવતી ઉમા સુખમય, આનંદમય, પ્રગતિમય બનાવી રહે. લક્ષ્મીનારાયણની કૃપા છે, કાયમ માટે કૃપા કરુણા બની રહે. આજે રામાણી પરિવાર અને પારસિયા પરિવારના બંને ઘરે બાપ એક ચેતનાનો પ્રાદુર્ભાવ થઈ રહ્યો છે અને બસ આ જ ચેતનાઓ દ્વારા આજે આપણા ઘરોમાં ની દેદીપ્યતા, આપણી ઘરોની દિવ્યતા કાયમ માટે બની રહે. અને એ મારા એક એક પરિવાર, મારા એક એક ધન માટે, મારા એક એક ઘર માટે જરૂર કહું છું. આજે ઘણા ઘરોમાં જઈએ છીએ, કારણ કે અમે ખાલી મંદિરોમાં બેહવા વાળા નથી. આજે ઘરોમાં જઈને નાના નાના મોબાઈલોના માધ્યમે ઘરો તૂટતા હોય, આ નાની નાની શંકાઓમાં જીવનો વેડફાતા હોય. હા બાપ, અત્યારે ખબર નથી પડતી, પણ મોટા થયા પછી એ જીવનની અંદર આવતી ગાંઠો જ્યારે હશે ને, એ આપણા જીવનના પરિવારોને પછી નહીં સાધી શકીએ. માટે જેટલી દિવ્યતા, જેટલી પ્રેમના તાતને એને બહુ આમ ખેંચતાણ ન કરો કે કેટલો પ્રેમ છે. પ્રેમ પ્રેમ જ છે, જ્યોત જ્યોત જ છે. જ્યોતનું કામ જ એ છે કે પ્રકાશ ફેલાવવાનું. એમ અજ્ઞાનતા, અસમજ એ હશે તો પણ તમારો પ્રકાશ હશે ને, તો એ પ્રકાશથી, તમારા પ્રેમથી, તમારા કર્તવ્યથી બાપ આવતા દિવસોમાં ભાઈ ભાઈઓ વચ્ચે મતભેદ હોય, હા મતભેદ હોય, પણ જ્યારે સમય આવે ને ત્યારે એ મતભેદોને દૂર થતા વાર ન લાગે, કારણ કે જ્યારે એકાત્મ ભાવથી કાર્યો કરવા. બાકી તો હું ઘણી વખત કહું કે રસોડા ભલે અલગ હોય, પણ બાપ મનને એક કરવા ને મનને એક કરવા માટે આવા આયોજનો એક પરિવારના આંગણે અને એક દાદા બાપાના આંગણેથી બાપ રોટલો ખાજો ને ખવડાવજો. આજ આપણા સત્યો છે. આજ પરંપરાની ગૌરવતા છે. અને મારા રામાણી પરિવારના આંગણે પ્રથમથી જ આ એકતામય આજે ત્રણેય ભાઈઓના દીકરાઓ પ્રત્યે, આજે સમાજ પ્રત્યે, પરિવાર પ્રત્યેની જે કર્મઠતા છે અને કર્તવ્યતા પ્રત્યેનો જે આદર છે, એ આદરને વંદન કરી અને આજે અમને બાપ, આજે તમારા ગૃહસ્થાશ્રમની પૂજા કરવા માટે અમને પણ આવવું પડે. આજે બંને દાંપત્ય જીવનને સાધુ હૃદય ખૂબ ખૂબ શુભકામના, નારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના અને સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ચતુર્થ પુરુષાર્થ સાથે મારા દીકરી આજે નિહાલે વચન લીધું હતું, જ્યારે ઘરના લગભગ વાસ્તુ વખતે આવ્યા હતા એ સમય કે બાપુ લગ્ન પ્રસંગે આવી જજો, પણ આજે જરૂર કહું કે એમ હતું મહારાષ્ટ્ર, ઉમા મહારાષ્ટ્રથી હતી તિરુપતિની આજે યાત્રા. તિરુપતિની ત્યાં તારીખે પણ લખાઈ ગઈ હતી આવતીકાલની, પણ સંજોગોએ કાંક બધાની ભાવના હશે ને તમારા પ્રેમ યજ્ઞમાં આજે અમારી આહુતિ આપવાનો કાંક યોગ, અને અમે એટલું જરૂર કે અમે પણ નિમિત્ત છીએ. અને આજે મારા લક્ષ્મીનારાયણ આંગણે, સમાજના આંગણે, બાપા આંગણોમાં તો આમ બીજ વાવી ગયા છીએ, એને પણ સિંચન કરવા આવ્યો છું ને મારો કાયમ બાગ લીલો ફાલો અને ફૂલેલો રહે એ જ નારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી. જયમીન અને નેહલની જીવન યાત્રા કાત આનંદમય, પ્રગતિમય, સુખમય બનાવી રાખે એ જ પ્રભુ ચરણે પ્રાર્થના સાથે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ, શુભકામના, શુભ આશીષ સાથે વિરમું. અસ્તુ. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી, સીતારામજી મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભગવતી ઉમિયા માત કી, ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી. ઓમ. ઓમ.